તોલાજી છે ને એ વૈદ્ય છે. વૈદ્ય એટલે એમના જોડે એટલી જાણકારી છે ને કે ગાયને બીમાર પડે, ગાયનું ફ્રેક્ચર થાય, પગનું થાય તો વગર દવાએ પોતાને વિદ્યાથી જે એમની જાણકારી છે એનાથી પોતે કમ્પ્લીટ કરે.
ખેડૂત જોડે આવતા હોય,
ફોર્ચ્યુનર ગાડીવાળા કે મોટા મોટા ફાર્મના તબેલાવાળા એ તોળાજીને ગોતતા ગોતતા અહીંયા આવતા હોય કે ભાઈ તોળાભાઈ અમારા ત્યાં આવો, ગાય બીમાર છે. પછી એ સંકર ગાય હોય કે ભેંસ હોય કે દેશી હોય, કારણ કે એમની જાણકારી બધી ગાયોની છે, દેશીની છે, જે બધા માટે કામે આવતી હોય, તો એમને ગોતતા ગોતતા આવતા હોય.
દેશી હોય છે,
આ ભાઈ વન વગડે ફરતા હોય તો એમના જોડે કોકવાર નેટવર્ક ના હોય, ટાવર ના હોય, તો વાય વાય સમાચાર લેતા હોય કે ભાઈ તોળાજી ક્યાં છે. અને એક ગામડા આવીને પૂછે એટલે કે ભાઈ કે બીજા ગામમાં ગયા, તો ત્યાં ગાડીઓ લઈને જાય. 25-25 લાખની ગાડીઓવાળા એમને ગોતતા આવતા હોય, કારણ કે અમુક એવી ગાયો હોય કે ડૉક્ટરના જે સાજી કરી શકે ને એ અમારા તોળાજી કરતા હોય. ઘણી વખત આંચળમાં લોહી આવતો હોય, જેને અમારે ઇંગ્લિશમાં કે મસ્ટાચીજ, તો એનું દેશી ઉપાય શું?
લોહી આવતું હોય, મસ્ટાસી. એમાં લીંબુનું પાણી અને ખોડ અને ભાઈ શિલોડાની માસીની મૂળ,
લીંબુનું પાણી, પછી ખાંડ અને
હા, ખોડ અને શિલોડાની માસીની મૂળ.
સિલોણા માસીની મૂળ એટલે
એટલે શિલોડાની માસી એવું ઝાડ આવે છે, ઝાડની અંદર જમીનની અંદર પ્રગટ થાય છે, એ એની જળ લઈને પછી કાપીને છાલી.
ઝાડ આવે. અચ્છા, એની સિલોડા માસીની મૂળ એક એવું ઝાડ આવે છે, એ લેવાનું, પછી લીંબુનું પાણી અને ખોડ
હા, પાણી અને ખોડ આ બધું ભેગું મિક્સ કરીને સારવાનું, પાવાનું.
વાટવાનું અને પછી ગાયને પાવાનું.
હા,
<clears throat> મસ્ટાજીત માટે જે ગાયોના ખૂન આંચળમાંથી ખૂન નીકળતા હોય એમના માટે તોળાજી આપણને દેશી ઉપાય બતાવી રહ્યા છે કે લીંબુનું પાણી, ખોડ અને સિલોડા કે જે ઝાડ આવે છે એ હું તમને કમેન્ટમાં પણ આપીશ એનું પૂરું નામ માહિતી લઈને.
ઝાડ આવે છે નામ. હા, અને એની જડ પણ લાવી છે એમ.
તો એ વાટી અને ગાયને કેટલા દિવસ આપવાની?
4 દિવસ આપવાની,
4 દિવસ ગાયને આપવાની. તો જે આંચળમાંથી લોહી આવતું હશે એ 100% બંધ થશે.
બંધ થઈ જશે,
મિત્રો, આવી જાણકારી આમના જોડે ઢગલો છે, તો જે મિત્રોને જે પણ પ્રોબ્લેમ છે તમે કમેન્ટમાં લખજો, આપણે એના સ્ક્રીનશોટ લઈશું અને ફરીથી આપણે તોળાજી જોડે રૂબરૂ આવશું અને એમની જોડે વાત કરીશું કે ભાઈ આનું દેશી દવા શું છે.
પાર નથી. શું છે, શું થશે એમ
ઠીક છે ને? તો જય ગો માતા, જય ગોપાલ. વળી આપણી મુલાકાત તોળાજી જોડે થશે.
થશે.
તો વિડીયો તમને પસંદ આવે તો શેર કરજો, કારણ કે એના વિડીયોથી આપણે કેટલાય પશુપાલકોને ફાયદો થશે.